તમારું અમારી m j classes ચેનલમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ દસ ના ચેપ્ટર નંબર આંકડાશાસ્ત્ર અને સંભાવના, જે તમારી પહેલી, બીજી અને ત્રીજી એક્ઝામમાં એટલે કે બોર્ડની એક્ઝામમાં પૂછાય એવા મોસ્ટ આઈએમપી દાખલાઓ છે. તમે આની અંદર મેં તમને બે ચેપ્ટર કરાવેલા છે, એટલે રિવિઝન સમજો તોય ભલે અને મોસ્ટ આઈએમપી દાખલાઓનું સોલ્યુશન સમજો તો પણ ભલે. રકમ હું બોર્ડ ઉપર તમને સમજાવીશ કઈ રીતે આવશે, દાખલાનો જવાબ કઈ રીતે આવશે એ આપણે ક્લિયર કરશું અને ઈ દાખલો તમારે કેટલા માર્કમાં પૂછાય એની આપણે વાત કરીશું. રેડી? સૌથી પહેલો દાખલો છે જે તમારે વિભાગ બી ની અંદર પૂછાય છે વધારે ભાગે, જે દાખલો છે આંકડાશાસ્ત્ર, બે માર્ક. ઓકે, દાખલા નંબર તો આપણે પછી નક્કી કરશું, પણ બે માર્કમાં તમારી દાખલો પૂછાય છે. કેવો દાખલો હોય એની વાત કરી દઈ. તો બે માર્કના દાખલા રહ્યા ને એની અંદર કાં તો તમારે મધ્યક, કાં તો મધ્યસ્થ અને કાં તો બહુલકનો દાખલો, સાદો અને સિમ્પલ. એમાં તમે બધી વસ્તુ ગોતીને આપી હોય, ખાલી તમારે સૂત્રમાં કિંમત મૂકી અને દાખલો કરવાનો રહેશે. એક દાખલો હું તમારી સામે લઈને આવ્યો છું કે કોઈ વર્ગીકૃત માહિતી માટે એ બરાબર બત્રીસ પોઈન્ટ પાંચ, સિગ્મા એફઆઈ બરાબર પાંત્રીસ, સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર માઇનસ ત્રેવીસ અને એચ બરાબર પાંચ હોય તો એનો મધ્યક શોધો. જો આવો દાખલો હોય તો શું કરવાનું એની વાત કરીએ તો જો અહીંયા તમને એ બરાબર આપેલા છે બત્રીસ પોઈન્ટ પાંચ, અહીં ધ્યાન રાખજો. પછી તમને સિગ્મા એફઆઈ બરાબર આપેલા છે, તો સિગ્મા એફઆઈ કેટલા છે? તો પાંત્રીસ આપેલા છે. રેડી? પછી તમને સિગ્મા એફઆઈ યુઆઈ આપેલા છે જે છે માઇનસ ત્રેવીસ. પછી તમને એચ બરાબર આપેલા છે પાંચ. તો તમારે મધ્યક એટલે એક્સ બાર ગોતવાનું. જો આવો દાખલો એ પૂછાય તો સિમ્પલ ને સાદો, તમને ખબર છે એફઆઈ યુઆઈ આપ્યું છે એટલે વિચલનની રીત, સમજાણું? તો મધ્યકની આપણે વિચલનની રીતનું સૂત્ર મૂકવાનું, એક્સ બાર બરાબર A plus sigma F I U I છેદમાં સિગ્મા એફઆઈ કૌંસ પૂરો ગુણ્યા એચ. સમજાણું? આ સૂત્ર છે. હવે માની લો કે એક્સ બાર તો આપણે ગોતવાના છે, તો એ કેટલા છે આપણા? તો એ આપણને આપ્યા છે બત્રીસ પોઈન્ટ પાંચ વત્તા એફઆઈ યુઆઈ કેટલા છે? તો માઇનસ ત્રેવીસ. એફઆઈ કેટલા આપેલા છે? તો એ છે પાંત્રીસ. અને એચ તમને કેટલા આપેલા છે? તો એચ છે તમારા પાંચ. ચલો, આમાં કઈ વાંધો કોઈને? હવે જો ખાસ કરીને ભાગાકાર પછી કરવાનો, પેલા આ બેના છેદ ઉડતા હોય ને તો એ કરી નાખવાનો. તો અહીંયા તમે જોવા જાવ તો પાંચ સતુ પાંત્રીસ. રેડી? એનો મતલબ છેદ ઉડી ગયા. હવે બત્રીસ પોઈન્ટ પાંચ જો અહીંયા વત્તા છે ને અંદર ઓછાની નિશાની છે, તો આપણે એને ફેરવી નાખ, વત્તે ઓછે ઓછા. ત્રેવીસ ના છેદમાં કેટલા આવશે? સાત. હવે આ બંનેનો ભાગાકાર કરીએ તો ત્રેવીસ ભાગ્યા સાત કરો તો સાત તેરી એકવીસ, કેટલા વધ્યા? બે વધ્યા. પોઈન્ટ મૂકી જીરો નીચે ઉતારો, સાત દુ ચૌદ, છ વધ્યા, જીરો નીચે ઉતારો, સાત અઠું છપ્પન, કેટલા વધ્યા? ચાર. જો પોઈન્ટ પછી બે આંકડા લ્યો તોય ચાલે ને ત્રણ આંકડા લ્યો તોય ચાલે, આપણે બે આંકડા લે. ઓકે, બત્રીસ પોઈન્ટ પાંચ અને આની જગ્યાએ આપણને કેટલા મળ્યા? ત્રણ પોઈન્ટ અઠ્યાવીસ.
ક્લિયર? હવે માની લ્યો કે આપણે કિંમત મૂકી દેવાની બત્રીસ પોઈન્ટ પાંચ, અહીંયા આવશે ત્રણ પોઈન્ટ અઠ્યાવીસ. જો અહીંયા આગળ એક સંખ્યા વધી ત્યાં જીરો મૂકી દો, અહીંયા જીરો મૂકી દો, પછી બાદબાકી કરો. તો ચલો બાદબાકી કેમ કરવાની? જીરો માંથી આઠ તો નો જાય એટલે આની પર દસકો આવે. અહીંયા કેટલા આવ્યા? ચાર. દસ માંથી આઠ જાય કેટલા વધે? બે. ચાર માંથી બે જાય તો બે, બે માંથી નો જાય એટલે આની ઉપર પાછો દસકો, ને બાર થયા ને અહીંયા કેટલા થયા? બે. બાર માંથી ત્રણ જાય એટલે નવ વધ્યા ને બે ના બે. એનો મતલબ તમારો જવાબ આવ્યો ઓગણત્રીસ પોઈન્ટ બાવીસ. રેડી? જો હવે આ પોઈન્ટ પછીના આંકડા જો તમે એક લ્યો ને તો તમારા જવાબમાં પોઈન્ટ પછીમાં જાજો ડિફરન્સ નો આવે. તમારો જવાબ ઓગણત્રીસ પોઈન્ટ એકવીસ આવે અથવા ઓગણત્રીસ પોઈન્ટ બાવીસ આવે. હજી તમે એક પોઈન્ટ આગળ વધો તો ઓગણત્રીસ પોઈન્ટ ત્રેવીસ ની આજુબાજુ આવી શકે. પોઈન્ટ પછીનો આંકડો કદાચ નાના મોટો હોઈ શકે, પણ બહુ વધારે ગેપ હોવો જોઈએ નહીં. દસ પંદર સંખ્યાનો ગેપ નો હોવો જોઈએ, એક બે નો ગેપ હાલે. સમજાણું? ચલો આમાં કોઈ ડાઉટ છે? હવે હવે આના પછીનો દાખલો ત્રણ માર્કમાં કેવો પૂછે આંકડાશાસ્ત્રનો સંભાવનાનો, એની વાત કરીએ. ચલો ચલો ત્રણ માર્કની અંદરનો દાખલો છે જે વિભાગ સી ની અંદર આવે છે, તો એની વાત કરીએ તો એમાં એક દાખલો મેં લીધેલો છે. તો એની અંદર કીધેલું છે કે નીચે આપેલી માહિતી માટે ગામના બસો કુટુંબો માટે તેમના ઘર ચલાવવા માટે કુલ માસિક ખર્ચનું આવૃત્તિ વિતરણ દર્શાવે છે. તમને માસિક ખર્ચ અને કુટુંબોની સંખ્યા આપી, આપણે રકમ લખીએ. ચલો અહીંયા આપ્યું છે માસિક ખર્ચ અને અહીંયા લખ્યું છે કુટુંબોની સંખ્યા. તો માસિક ખર્ચ તમને આપેલો છે એક હજાર થી શરૂઆત થાય છે, એક હજાર થી પંદરસો, પંદરસો થી બે હજાર, બે હજાર થી પચીસો, પચીસો થી ત્રણ હજાર, ત્રણ હજાર થી પાંત્રીસો, પાંત્રીસો થી ચાર હજાર, ચાર હજાર થી ચાર હજાર પાંચસો અને ચાર હજાર પાંચસો થી આવે છે પાંચ હજાર. ચલો અહીંયા સુધીનું છે. આ બાજુમાં એની સંખ્યા આપી છે તો પેલાની છે ચોવીસ કુટુંબોની સંખ્યા, ચાલીસ, તેત્રીસ, અઠ્યાવીસ, ત્રીસ, બાવીસ, સોળ અને જીરો સાત. ચલો આમાં કઈ વાંધો કોઈને? આ રકમ છે, આ કોઈ જવાબ નથી. આનો જવાબ આપેલો છે સરવાળો બસો. અને આની અંદર તમારે ગોતવાનું શું છે ખબર છે? બહુલક. આ ઈઝી દાખલો છે. બહુલકની અંદર કોઈ પણ પ્રકારે તમારે બીજી કોઈ ગણતરી નહીં આવે. સમજાણું? તો ચલો બહુલક ગોતવા માટે પેલા સૂત્ર એ મૂકી દઈએ. ચલો ઝેડ બરાબર L plus F one minus F zero છેદમાં two F one minus F zero minus F two કૌંસ પૂરો ગુણ્યા આવશે એચ. ચલો, સૂત્રમાં કઈ વાંધો? રેડી? જો સૂત્રમાં કઈ મિસ્ટેક હોય તો દાખલો ખોટો પડે, યાદ રાખજો. સૂત્રમાં નિશાનીમાં મિસ્ટેક કરી હોય તોય દાખલો ખોટો પડે, સમજાણું? ચલો, હવે હું તમને ગોતતા શીખવાડું તમારે કેમ ગોતવાનું. બધા બોર્ડ પર ધ્યાન આપશે. પેલા તમારે આવૃત્તિમાં નજર કરવાની. સૌથી મોટી આવૃત્તિ મને લાગે છે ચાલીસ, એના મોટી છે નથી, તો ચાલીસ લઈ લેવાના તમારા એફ વન બરાબર, સમજાણું? અને એની ઉપરનું લઈ લેવાનું એફ ઝીરો બરાબર, એની નીચેનું લઈ લેવાનું એફ ટુ બરાબર. હવે તમે જોઈ શકો આ તમારા શું આવશે? એલ. સમજાણું? આમાં કઈ વાંધો છે કોઈને? હવે આ બે વચ્ચેનું અંતર એ તમારું એચ થશે. હવે આપણે લખી નાખી એલ બરાબર કેટલા મળ્યા? પંદરસો. એફ ઝીરો બરાબર કેટલા મળ્યા? ચોવીસ. એફ વન બરાબર કેટલા મળ્યા? ચાલીસ. એફ ટુ બરાબર કેટલા મળ્યા? તેત્રીસ. એચ બરાબર કેટલા મળ્યા? તો પાંચસો. બધા વચ્ચેનું અંતર પાંચસો પાંચસો નું છે ને? ચલો, આટલી વિગત પેલા સાઈડમાં લખી નાખવાની એટલે ખબર પડે. આમાં કઈ વાંધો કોઈને? હવે શું કરવાનું? અહીંયા કિંમત મૂકો. ચલો, એલ એટલે કેટલા આવશે? પંદરસો પ્લસ એફ વન કેટલા છે તમારા? ચાલીસ. પછી એફ ઝીરો કેટલા છે તમારા? ચોવીસ. નીચે આવશે બે કૌંસમાં ચાલીસ ઓછા ચોવીસ ઓછા એફ ટુ કેટલા છે? તેત્રીસ. અને અહીંયા કેટલા આવશે? પાંચસો. ચલો, આમાં કઈ વાંધો છે? હવે શું કરવાની તમે કીધું. જો હવે અહીંથી આપણું નવું કામ સ્ટેપ બાય સ્ટેપ હાલવાનું. પંદરસો ના પંદરસો એમ. હવે પેલા આ બે ની બાદ બાકી. ચલો, તો ચાલીસ માંથી આપણે પેલા ચોવીસ કાઢીએ તો સોળ વધે. ચાલીસ દુ કેટલા થાય? એસી. અને આ બે નો સરવાળો થાય ત્રણ ને ચાર સાત અને બે ને ત્રણ પાંચ, સત્તાવન આયા ગુણ્યા પાંચસો ના પાંચસો. ચલો, આમાં કઈ વાંધો? આ રીતે ચાલવાનું. હું જેમ ગણાવું એમ જ તમારે કરવાનું, કોઈ દી દાખલા મિસ્ટેક નહીં થાય. હવે નીચેની પેલા બાદ બાકી કરવાની, પછી ભાગાકાર કરવાનો. સોળ એમને નીચે શું આવે? તો સત્તાવન જાય એસી માંથી એટલે ત્રણ બીજા એટલે ત્રેવીસ વધે અને ગુણ્યા કેટલા આવે? પાંચસો. ચલો, આમાં કઈ વાંધો? હવે ન તો ત્રેવીસ ના ઘડિયામાં પાંચસો આવે, ન તો સોળ ના ઘડિયામાં. એટલે શું કરવાનું? ઉપરનો ગુણાકાર કરી નાખવાનો. તો પંદરસો એમને અહીંયા થઈ જાય સોળ પંચું એસી અને પાછળ બે મીંડા લગાડી દો એટલે આઠ હજાર, નીચે કેટલા આવશે? ત્રેવીસ. ચલો, આમાં કઈ વાંધો? સોળ હારે આપણે પાંચસો નો ગુણાકાર કર્યો. ક્લિયર? હવે બે નો ભાગાકાર. ચલો, આઠ હજાર ભાગ્યા કેટલા કરવાના છે? ત્રેવીસ. તો ત્રેવીસ ના ઘડિયામાં એસી લાવવાના. તો ત્રેવીસ નો ઘડિયો આવડે, ત્રેવીસ એકા ત્રેવીસ, ત્રેવીસ દુ છેતાલીસ, ત્રેવીસ તેરી ઓગણસિત્તેર, ત્રેવીસ ચોક બાણું થઈ જાય ને, તો વધી જાય. તો આપણે શું કરવાનું? ત્રેવીસ તેરી લેવાના, ત્રેવીસ તેરી ઓગણસિત્તેર. આની પર દસ કો, આની પર આવશે સાત. દસ માંથી નવ જાય એટલે એક વધે, સાત માંથી જાય એટલે એક વધે, નીચે ઉતારો ઝીરો. હવે ત્રેવીસ ચોક બાણું, ત્રેવીસ પંચું વધી જાય. ઓકે, એટલે ત્રેવીસ ચોકે ભાગ આપણે હલાવશું, કેટલા આવશે? બાણું. ચલો, આની પર દસ કો, આની પર ઝીરો. દસ માંથી બે જાય એટલે આઠ, આની પર દસ કો, આની પર ઝીરો. દસ માંથી નવ જાય એટલે એક વધે. હવે પાછો માની લો કે અહીંયા એક ઝીરો ઉતરી ગયો, હવે એક ઝીરો આ ઉતર નાખો.
હવે ત્રેવીસ ના ઘડિયામાં એકસો ને એસી લાવવાનું. ન આવડે તો આપણે ત્રેવીસ અઠા ત્રેવીસ સત્તા લઈ લઈએ. પેલા ત્રેવીસ સત્તા લઈ લઈએ. ચલો, સાત તેરી એકવીસ નો એકડો વધી પડી બે, સાત દુ ચૌદ ને બે સોળ, એકસો એકસઠ આવ્યા. ત્રેવીસ અઠું લઈ લઈએ. આઠ તેરી ચોવીસ નો ચોકડો વધી પડી બે, આઠ દુ સોળ ને બે અઢાર, એકસો ચોર્યાસી થશે ને. આઠ તેરી ચોવીસ નો ચોકડો વધી પડી બે, આઠ દુ સોળ ને બે અઢાર. હવે ત્રેવીસ નવ લ્યો તો વધી જાય, ત્રેવીસ અઠું વધી ગયા તો ત્રેવીસ સતુ લેવું પડશે. તો ત્રેવીસ સતુ એકસો ને એકસઠ આવ્યા. ચલો, પેલા એક ઝીરો આયા, એક ઝીરો અને એક ઝીરો, રેડી. હવે બે ની બાદબાકી કરી. ચલો, આની પર દસ કો, આની પર આવશે સાત. દસ માંથી એક જાય એટલે નવ વધે, સાત માંથી છ જાય એટલે એક વધે ને ઝીરો. કેટલા આવ્યા? ઓગણીસ. હજી પોઈન્ટ મૂકીને ઝીરો ઉતરે. હવે આપણે લગાડીએ અહીંયા પોઈન્ટ એટલે ઝીરો ઉતરો. નેવું માં એકસો ચોર્યાસી ભાગ આવે ને, અઠા એકસો ને ચોર્યાસી. હવે કોમન છ વધે એટલી તો ખબર પડે. હજી એક ઝીરો ઉતારી નાખો, ત્રેવીસ દુ છેતાલીસ ભાગ લઈ નાખો, વાત પૂરી. આટલા જ લેવાના પોઈન્ટ. આમાં કોઈ વાંધો છે? Very good. ચલો, હવે પંદરસો વત્તા ત્રણસો સુડતાલીસ પોઈન્ટ બ્યાસી. જો આમાં હાવ ઈઝી પડે સરવાળો. સરવાળામાં કઈ નહીં, અઢાર પંદરસો માં ત્રણસો સુડતાલીસ ઉમેરે અને પોઈન્ટ પછી આંકડા એમને મૂકી દેવાના. તો ત્રણસો ઉમેરો તો અઢારસો થાય, સુડતાલીસ ઉમેરો એટલે અઢારસો ને સુડતાલીસ, વાત પૂરી. અને પોઈન્ટ લગાડી દો અને બ્યાસી ના બ્યાસી. ચલો, આ તમારો જવાબ આવી ગયો. આમાં કોઈ વાંધો? જો કદાચ હજી તમે આગળ ભાગાકાર કરો તો આ બ્યાસી ના ત્યાસી થાય, બાકી એનાથી આગુ પાછું ન થાય. સમજાણું? ચલો, આ ત્રણ માર્ક નો દાખલો છે. તકલીફ છે કોઈને આમાં? ચેક કરી લેજો. અને પૂછાશે તે બોર્ડની એક્ઝામમાં પેલી બીજી બે એક્ઝામ. રેડી ને? હવે આના જેવો બીજો દાખલો, મતલબ હવે આના પછી એક સંભાવનાનો દાખલો તમારે સેક્શન સી માં પૂછાશે, એની વાત કરી લઈ. ચલો, હવે સંભાવનાનો દાખલો કેવો પૂછાય એની વાત કરીએ તો માની લો સંભાવનાનો દાખલો છે કે પાસાને બે વખત ઉછાળવામાં આવે. જો સમજો, ઓકે, અહીં લખ્યું છે કે પાસાને બે વખત ઉછાળવામાં આવે. જો આવો દાખલો ત્રણ માર્કમાં આવે ને એટલે તમારે પાસાના બધા પરિણામ લખવા. તમને ખબર છે આ પરિણામ આવે, પણ સામેવાળાને થોડી ખબર છે. તો આપણે શું કરવાનું? બધા જ પરિણામ લખવાના, છત્રી છત્રી પરિણામ. સમજાણું? ચલો, આ બોર્ડ ઉપર ધ્યાન રાખો. એક સાથે એક, એક બે, એક ત્રણ, એક ચાર, એક પાંચ અને એક છ. પછી આવશે બે એક, બે બે, બે ત્રણ, બે ચાર, બે પાંચ અને બે છ. પછી આવશે ત્રણ એક, ત્રણ બે, ત્રણ ત્રણ, ત્રણ ચાર, ત્રણ પાંચ, ત્રણ છ.
ચાર હારે ચાર એક, ચાર બે, ચાર ત્રણ, ચાર ચાર, ચાર પાંચ અને ચાર છ. આ ધ્યાન. ચલો, પાંચ એક, પાંચ બે, પાંચ ત્રણ, પાંચ ચાર, પાંચ પાંચ, પાંચ છ. હવે છ હારે છ એક, છ બે, છ ત્રણ, છ ચાર, છ પાંચ અને છ છ. અહીંયા પૂરું. ચલો, હવે સૌથી પહેલા તમારે પરિણામ ગોતવાના છે. એક પણ વખત ઉપરના પૃષ્ઠ પર પાંચ ન મળે. નંબર વન, એક પણ વખત ઉપરના પૃષ્ઠ પર પાંચ મળે નહીં. અને નંબર ટુ, ઓછામાં ઓછી એક વાર, ઓછામાં ઓછી એક વાર ઉપરના પૃષ્ઠ પર પાંચ મળે. સમજાણું? ચલો, હવે એક પણ વાર પાંચ ન મળે એવા પરિણામ ગોતી લે પેલા આપણે. તો પેલા પાંચ મળે એવા ગોતી લે. ચલો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. પછી અહીંયા આવશે અગિયાર. અગિયાર એવા છે જેમાં પાંચ મળે. સમજાણું? તો છત્રીસ માંથી આપણે અગિયાર કાઢી નાખીએ એટલે આપણી પાસે પચીસ વધે, જેમાં પાંચ મળે નહીં. એટલું તો ખબર પડે ને? એનો મતલબ કે એમ બરાબર પચીસ આવે અને એન બરાબર છત્રીસ આવે. અહીંયા સૂત્ર મૂકી દેવાનું, પી એ બરાબર એમ ના છેદમાં એન, મતલબ પચીસ ના છેદમાં છત્રીસ. આના કોઈ છેદ ઉડે નહીં. આમાં કઈ વાંધો? હવે એમ કીધું કે ઉપરના પૃષ્ઠ પર પાંચ મળે, તો એ તો આમથી ખબર અગિયાર આવે. તો અહીંયા લખવાના એમ બરાબર અગિયાર અને એન બરાબર કેટલા આવે? છત્રીસ. અહીંયા પી બી બરાબર એમ ના છેદમાં એન, મતલબ અગિયાર ના છેદમાં શું આવે? છત્રીસ. ચલો, આમાં કઈ ડાઉટ છે? આ રીતે દાખલો ગણવાનો, બધી વિગત લખવાની, પછી અંદરની રકમ લખવાની. રેડી? ચલો, આમાં કોઈ વાંધો નથી ને? ઓકે, ચલો.